ડિસ્પ ડિસ્પ્લેમાં તેરસો નવાણું છે આમાં પ્રાઇસ કેટલી કહો છો તમે ચૌદસો નવ્વાણું આમાં ડિસ્પ્લેમાં તમારે તેરસો નવ્વાણું છે તમે બિલ બનાવવા કારણે તમે ચૌદસો નવાણું છો આવું કેમ સાહેબ એટલે બંધ કરો પછી વાત ન કરું ને સાહેબ હા તો વાત કરું કેમ કેમ આવું કરો છો કસ્ટમર સાથે

હા આની અંદર સેમ પ્રાઇસ છે અત્યારે એને ડિસ્પ્લેમાંથી કાઢી રાખી દીધું નહીં થાય બેન ભાઈ નહીં થાય આ ભાઈ મને એમ કે વિડીયોય બંધ કરો છો એવું ભાઈ કહે છે કે વિડીયો બંધ કરી દ્યો હા વિડીયો ઉતારવાની મનાઈ છે એનું કારણ શું આ અન્યાય છે એ પ્રૂફ હું કેવી રીતે કરી શકું અન્યાય છે આ ગ્રાહકને છેતરવાનું અન્યાય શું છે આમાં ડિસ્પ્લે અત્યારે હતી 1399 અને બિલ બનાવ અત્યારે ગ્રાહકને એવું કીધું 1499 સાહેબ એની અંદર અપડેટ થાતું તો તમારે ડિસ્પ્લે કરવું પડે ને આ તમારો શોરૂમ છે પણ નહોતું આમાં નહોતું અપડેટ મે બિલ બનાવ્યું ત્યારે કીધું

નહી થાય સાહેબ બંધ નહી થાય બંધ વિડીયો ગ્રાહક સુરક્ષાના નિયમ પ્રમાણે પ્રૂફ માટે રાખું છું નંબર બોલો કયો નિયમ

તો તમારું તો ચેન્જ હોય તો તમારે ચેન્જ પેલા કરી દેવી જોઈએ ને અને બિલ બનાવો ત્યારે એમ ક્યો છું કે આ પ્રાઈસ નથી થોડુંક એક લો પ્રમાણમાં તમને ખ્યાલ હોય ને તો એમઆરપી ઉપર હું બિઝનેસ કરી શકું તમને ના ખ્યાલ હોય તો કહી વધારે હું ના લઈ શકું પણ મેક્સિમમ રિટેલ પ્રાઈસ હું વધારે ના લઈ શકું હું વધારે લઉં છું

ડિસ્પ્લે પર તમે 1399 લખો છો મે નિયમ ક્યો છે ને નિયમ જ તમને કહું છું કે સેલર નિયમ પ્રમાણે મેક્સિમમ રિટેલ પ્રાઈસ થી હું વધારે લેતો એમ તમે મને ક્યો આખો વાયરલ કરવાનો છું તમારું નામ શું છે મારું નામ મારે એ નથી હું હું મેક્સિમમ પ્રાઈસ ની અંદર કિસ્ટલ મોલ ની અંદર बाजूમાં ક્રોમાનો શોરૂમ છે એમાં મેનેજર અત્યારે જણાવી રહ્યા છે અને ડિસ્પ્લે ની અંદર જે પ્રાઇસ છે એ 1399 છે અત્યારે એ પ્રાઈસ લઈ લીધી છે અને જ્યારે બિલ બનાવવામાં આવ્યું હતું ત્યારે ચૌદસોને નવાણું ક અત્યારે કોઈ પણ પ્રોપર જવાબ દેવા તૈયાર નથી અત્યારે આ પ્રકારની ગ્રાહકને છેતરવાની ચર્ચા ચાલી રહી છે તમે હવે કંઈ કહેવા માંગો છો આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો સાહેબ મારે પ્રોડક્ટની આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો નથી થાય સાહેબ વિડીયો બંધ નહીં થાય આ ભૂલ છે એ સ્વીકારવા માંગો છો હાલો આમાં કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી આના ઉપર કોઈ કાયદેસર પગલાં લેવામાં આવશે હાલો સાહેબ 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 આ ભૂલ છે તમે સ્વીકારો છો આ કોર્પોરેશનની હાલત જો ગ્રાહકને અન્યાય થાય છે એના માટે પાછળથી કોઈ જવાબ દેવા તૈયાર નથી અરે ભાવેશ ભાવેશ